Start recording.
એક ખેડૂત ભારે ઉતાવળ્યો. એને કાંઈ પણ વાતમાં ઉતાવળ તો કરવી જ પડે. હવે બન્યું એવું કે બીજો ખેડૂત એને મળ્યો અને એમને સજેશન કર્યું કે આ બી તમે જે વાવો છો ને એના કરતાં હું તમને જે સેમ્પલ આપું ને એ વાવજો, ખૂબ એટલે ખૂબ બીના દાણા નીકળશે, તમે ધાર્યા પણ નહીં હોય ને એટલા સારા દાણા નીકળશે. એટલે ખેડૂતે એ બી લઈ લીધું અને વાવેતર કર્યું અને પછી જોયું, રોજ જોવે કે શેમાં વધારે બી આવ્યા, શું વધારે મળ્યું, શેમાંથી મને વધારે નફો મળશે. ખેડૂતને તો એવું જ હોય ને. અને એક દિવસ ખેડૂતની ધીરજ ખૂટી અને એને જે નવું બીજ વાવ્યું હતું ને એ બધા જ ક્યારા ઉપાડી નાખ્યા અને એક ક્યારો ભૂલથી બચી ગયો હતો. ખેડૂત એકદમ નિરાશ થઈ ગયો કે ઓહો, મેં પેલા ખેડૂતની વાત માની લીધી અને મારે કેટલું બધું નુકસાન ભોગવવું પડ્યું. અને જોત જોતામાં જે ક્યારો બચી ગયો હતો ને એમાં એક ક્યારામાં અનેક દાણા થયા કે પેલા જે જૂના બીજ હતા ને એને પણ એક બાજુ મૂકી દે ને એટલા દાણા થયા. અને એના લીધે ખેડૂતને ખૂબ જ પસ્તાવો થયો કે ઓહો, પેલા ખેડૂતની વાત હું માન્યો નહીં અને ખૂબ બધું કહી દીધું અને ઉતાવળથી મેં બધા જ ક્યારા ઉપાડી લીધા, પરંતુ જો મેં ધીરજ રાખી હોત તો મને પણ કેટલા બધા દાણા મળત. માટે હંમેશા ધીરજ રાખવી. આ સ્ટોરીમાંથી ખાલી એટલું જ શીખવાનું છે કે કોઈ પણ કામમાં, કોઈ પણ કાર્યમાં ધીરજ રાખવી, હંમેશા ધીરજથી કામ લેવું.